હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો રસોડામાં વાસણ ઘસવાનો કાથો તમને સ્વચ્છ દેખાતો હશે, પરંતુ તે હાનિકારક બેક્ટેરિયાનું ઘર હોઈ શકે છે, જે તમારા પરિવારને બીમાર કરી શકે છે. તો જાણો કેવી રીતે કિચન સ્પંજ તમારા સ્વાસ્થ્ય માટે ખતરો બની શકે છે અને બહાર ખાવાની ફેમસના તમારું ઘર તમારા સ્વાસ્થ્યનું રક્ષણ કરે છે. તમે તમારા ઘરને સાફ રાખવા માટે ખૂબ જ મહેનત કરો છો, પરંતુ શું તમે જાણો છો કે વાસણ ઘસવાનો કાથો એટલે કે ડીશ ધોવાનો સ્પંજ તમારા માટે જીવલેણ સાબિત થઈ શકે છે? રસોડાના વાસણો ઘસવાનો કાથો જેવામાં ભલે સામાન્ય લાગતો હોય, પરંતુ તે ખતરનાક બેક્ટેરિયાનું ઘર હોય છે, જે તમારા પરિવારના સ્વાસ્થ્યને જોખમમાં મૂકી શકે છે. તો ચાલો જાણીએ કે કિચન સ્પંજ તમારા સ્વાસ્થ્ય માટે કેવી રીતે હાનિકારક હોઈ શકે છે. એક અભ્યાસ મુજબ કિચન સ્પંજમાં ટોયલેટની સીટ કરતાં વધુ બેક્ટેરિયા હોય છે, એટલા માટે તેને ઘરની સૌથી ગંદી વસ્તુઓમાંથી એક માનવામાં આવે છે. નાના સ્પંજના એક ઘન સેન્ટીમીટરમાં 54 અરબ બેક્ટેરિયા હોઈ શકે છે, જે તમારા વાસણોને દૂષિત કરી શકે છે અને આમાંના ઘણા બેક્ટેરિયા ફૂડ પોઈઝનિંગનું કારણ બની શકે છે. ઉદાહરણ તરીકે, જો તમે કાચા ચિકનને સ્પર્શેલા સ્પંજ વડે વાસણ ધોઈ રહ્યા છો અને તો તેમાં સાલ્મોનેલા બેક્ટેરિયા ફેલાવી શકે છે અને તમે બીમાર થઈ શકો છો. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.